વેલકમ ટુ યુટ્યુબ ચેનલ રમેશ કૈલા કોમ્યુનિટી હેલ્થ નર્સિંગમાં આપણે બે હજાર ચૌદથી શરૂ કરી બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીની તમામ ખાલી જગ્યાઓ આપણે જોઈ તમામ ખાલી જગ્યાઓ આપણે સોલ્વ કરી ત્યાર પછી આગળ ખૂબ સરસ પાર્ટમાં પાર્ટ ફોર માં આપણે પૂર્ણ સ્વરૂપ ખરેખર કેવી રીતે લખવા જોઈએ તે આપણે આગળ ચાઇલ્ડ હેલ્થમાં ઓલરેડી શીખી જ ગયા જ્યારે આપણને ફૂલ ફોર્મ લખવાનું કીએ ત્યારે આ રીતે આપણે ફૂલ ફોર્મ લખી શકાય તો આપણે ફટાફટ જોશું ફૂલ ફોર્મ પેલું છે સી એસ એસ એમ ચાઇલ્ડ સરવાઈવલ સેફ મધરહુડ ચાઇલ્ડ સર્વાઇવલ એન્ડ સેફ મધરહુડ એવું લખો તો પણ ચાલે આ રીતે લખો તો પણ ચાલે લાઇનમાં લખો તો પણ चा RCH, एच रिप्रोडक्टिव एंड चाइल्ड हेल्थ आयुष आयुर्वेदा योगा यूनानी, सिद्धा, होम्योपैथी, आईपीआर इंटर पर्सनल रिलेशनशिप, KMC, कांगारू मधर केर ઇંગ્લિશમાં લખો તો પણ ચાલે ગુજરાતીમાં લખો તો પણ ચાલે ત્યાર પછી પેપરમાં પૂછાયેલું આશા એ ફોર એક્રેડિટેડ એસ ફોર સોશિયલ એચ ફોર હેલ્થ એ ફોર એક્ટિવિસ્ટ એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ આરસીએચ રીપ્રોડક્ટિવ ચાઇલ્ડ હેલ્થ આર ફોર રિપ્રોડક્ટિવ સી ફોર ચાઇલ્ડ એચ ફોર હેલ્થ UNDPA, U for United, N for Nation, D for Department of, P for Political, A for Affair. United Nation Department of Political Affair. IPR Interpersonal Relationship. ICDS, I for Integrated, C for Child, D for Development, S for Services. ઇન્ટીગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસિસ ત્યાર પછીના પેપરમાં પૂછાયેલા પૂર્ણ સ્વરૂપ તાજેતરમાં જ છેલ્લા પેપરમાં એફજી ડી ફોકસ ગ્રુપ ડિસ્કશન એફજી ડી ફોકસ ગ્રુપ ડિસ્કશન વીવીએમ વી ફોર વેક્ન વી ફોર વાયલ એમ ફોર મોનીટર વેક્સીન વાયલ મોનીટર યુનેસ્કો યુ એન ઇએસસી ઓ ફોર યુનાઇટેડ એન્ડ ફોર નેસન યુ ફોર એજુકેશન એસ ફોર સેન્ટિફીક એન્ડ સી ફોર કલ્ચર ઓ ફોર ઓરગેનાઇઝેસન મીન્સ યુનાઇટેડ નેસન ઇન્ટરનેશનલ સેન્ટીફીક એન્ડ કલ્ચર ઓરગેનાઇઝેસન રમંચા આર એ એમ એન સીએચ પ્લસ એ તો આર ફોર રિપ્રોડક્ટિવ એમ ફોર મેટરનલ એન્ડ ફોર ન્યૂબોન સી ફોર ચાઇલ્ડ એન્ડ એચ ફોર હેલ્થ પ્લસ એ મીન્સ એ ફોર એડોલેશન તો રિપ્રોડક્ટિવ મેટરનલ ન્યૂબોર્ન ચાઇલ્ડ એન્ડ હેલ્થ એડોલેશન પ્લસ એડોલેશન આઈ એમ એન સી આઈ આઈ ફોર ઇન્ટીગ્રેટેડ એમ ફોર મેનેજમેન્ટ ઓફ એન્ડ ફોર ન્યુનેટ એન્ડ સી ફોર ચાઇલ્ડહુડ આઈ ફોર ઇલનેસ ઇન્ટીગ્રેટેડ મેનેજમેન્ટ ઓફ ન્યુનેટ એન્ડ ચાઇલ્ડહુડ ઇલનેસ ત્યાર પછી ના પેપરમાં પૂછાયેલા પી સીએમ પી ફોર પ્રોટીન સી ફોર ક્લોરીન સોરી કેલેરી એમ ફોર માલન્યુટ્રીશન પ્રોટીન કેલેરી માલન્યુટ્રીશન આશા એકેડિડેટ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ બી એચ ઓ બી ફોર બ્લોક એચ ફોર હેલ્થ ઓ ફોર ઓફિસર બ્લેક બ્લોક હેલ્થ ઓફિસર યુનિસેફ યુનાઇટેડ ઇન ફોર નેશન આઈ ફોર ઇન્ટરનેશનલ સી ફોર ચિલ્ડ્રન ઈ ફોર ઇમરજન્સી એફ ફોર ફંડ યુનાઇટેડ નેશન ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન ઇમરજન્સી ફંડ એફડબલ્યુ મીન્સ ફેમિલી વેલફેર્યુ ઓલરેડી રિપીટ છે ચાઇલ્ડ સરવાઇવલ એન્ડ સાઇ મધર હુડ એઆરટી એન્ટી રિટ્રોવાયરસ થેરાપી અહીં ઘણી વખત એચ એઆરટી એવું પણ પૂછે তো হাইলি একটি এনটি রেট্রোভরস থেপি এর এস ওর রিহাইড্রেশন সোলুশন আই সি ইনফর্মেশন এজুকেশন কমিক আশা তো এক্রেডিটেড সোশ্যাল হেল একটি আইএনসি ইন্ডিয়ন নর্সিং কাউন্সিল কে સી ફોર કોટિવ ફોર એ આસિસ્ટન્ટ એન આર રિલીફ એવરી વહેર કોટીવ આસિસ્ટન્ટ એન રિલીફ એવરી વહેર વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એફ એ ઓ ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એફ ફોર ફૂડ એફ ફોર એગ્રીકલ્ચર ઓ ફોર ઓર્ગેનાઇઝેશન તો આ હતા કેટલાક ફૂલ ફોર્મ અને ત્યાર પછીની ચેનલમાં આપણે ખરા ખોટા જોશું તો તમામ વિદ્યાર્થી મિત્રોને નમ્ર નિવેદન છે કે જેમને પણ આગળના વિડીયો ન જોયા હોય તેઓ પાર્ટ વન ટુ અને થ્રી ચોક્કસ જુએ જો વિડીયો આપને ગમે તો ચોક્કસ લાઇક કરજો આવા જ તમામ પ્રકારના પ્રશ્ન અને પૂરેપૂરા પ્રશ્ન પેપરના સોલ્યુશન માટે માસ્ટર માઇન્ડ એ જ્યુએપને અવશ્ય ડાઉનલોડ કરો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ